હેલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે આપણે સવારના 11:30 થઈ ગયા છે. ગઈકાલે શૂટ કર્યું હતું, આજે આપણે આગળ જોવાનું છે વિડીયોમાં. જેમ કે ગઈકાલે આપણે વિડીયોની શરૂઆત નથી કરી સવારમાં, અને પછી બપોરે 2 વાગ્યે વરસાદ ચાલુ થઈ ગયો હતો અને ફૂલ વરસાદ આવ્યો હતો. જો કે તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. ને આગળ વિડીયો જોવો ને તો એ વિડીયો જોવો. ને આજે તે મિત્રો ઝરમર ઝરમર વરસાદ સવાર વહેલાનો ચાલુ જ છે અને હજુ ફૂલ વરસાદ નહીં થયો, ઝરમર ઝરમર આવે છે. હાલો હવે ડાયરો આપણે એ વિડીયો આગળ તમે જોવો અને પછી એ વિડીયો આપણે ક્યાં કરી દઈશું.
હાલો ડાયરો ફાઇનલી જો વરસાદ ચાલુ થઈ ગયો છે અચાનક.
પૂરો.
ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો અને ફીટ 2 વાગ્યા છે. અમે હે ને ઓલી બાજુ થોડાક ખીલા ખોડવાના હતા અને તાર બાંધવા એ બાંધતા હતા. અચાનક વાદળ આવ્યું ને એમ ક્યાં બાકી આપણે નીંદ ઢાંકવાની બાકી ધોળા ધોડી આવ્યા ને ઢાંકી દીધી. આને અંદર લેવાના બાકી રહી ગયા છે. ફૂલ જોરદાર વરસાદ પાછો આજે ચાલુ થઈ ગયો છે. ફૂલ વરસાદ આવે છે, પવન ફૂલ છે. જો આ બાજુ સરખી ખેતી ઊભી ને ત્યાં કામ કરે. જો એમ કે મિત્રો વાવાઝોડા હારે વરસાદ આવ્યો આજ તો. વાવાઝોડું ને વરસાદ બે ભેગું છે. કેવો ફૂલ વરસાદ પડે છે ડાયરો. પાણી હાલતા થઈ ગયા એટલો વરસાદ ઘડીક વારમાં આવી ગયો.
પવન છે ને.
હા, નકરો પવન નહીં આવે હારે.
દૂર આમ આઘો વધારે લાગે છે, કાંઈ ઓલા ટાવર હળદરના નથી દેખાતા.
ઘણા દિવસ પછી આજે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
આમ ઓછો છે, અંદર બાજુ વધારે.
મસ્ત મસ્ત મજાનો જોરદાર વરસાદ પડે નહીં કલ્પેશ?
આમ હતો ઇન્ટર આવી ગયું ઘડીક વારમાં.
વરસાદ ચાલુ થઈ ગયો નહીં બા?
હા, વરસાદ ચાલુ થઈ ગયો છે. આવી ગયો, ઘડીકમાં આવી ગયો.
હા, ઘડીક વારમાં ચાલુ થઈ ગયો.
હા, મેં કીધું રાડા ભેગા કરી લઉં ને તો બધું સારું થઈ જાય.
અને
આપણે આવી ગયા આજે ચાલુ થઈ ગયું.
અચાનક ચાલુ થઈ ગયા. અને જો બંધણી ફટાફટ આયા મૂકી દીધું, થોડોક કચરો થઈ ગયો પણ વરસાદ એટલે પાછ ઠેકાણે મૂકી દેવું. ધીમો થઈ ગયો ને વળી પાછો ફૂલ આવે, રેડા આવે. કલ્પે ઓલા આકણ નાકું વાળવા જવાનું, ઓલા આકણે જે પાછો આવ્યો છે. જાય પાણી હાલતું થઈ ગયું. જો મિત્રો આપણે મસ્ત મજાનું જો પાણી ઝાબલા ભરાઈ ગયા એવો આવી ગયો, કામ થઈ ગયો ડાયરો આપણે. એટલો વરસાદ આવી ગયો ને તે આમાં ઝાબલા ભરાણા ને એવો વરસાદ છે ને હજી ચાલુ જ છે, જો વધતો જાય. હે ખાસ આવ્યો ને દસે ઇનકા નહીં જવાનું, કુંદાઈ જાય. ઇનકા વહી વાલ. હાલો ડાયરો, વરસાદ તો ધીમો ધીમો આવે છે, ઘડીક ફૂલ આવે ને ઘડીક ધીમો આવે એવું છે મિત્રો. આપણે હાલા જેવી કલ્પે સામે નાકું વાળે છે ને ત્યાં હાલા જેવી ઇનકા કલ્પે નાકું વાળી લીધું આપણી ખાઈટમાં, આપણું મિની તળાવ, ખાઈટ નહીં મિની તળાવ. જો ફૂલ પાણી આવે.
વરસાદ ધીમો થઈ ગયો.
ધીમો થઈ ગયો. ઓ પાછો આવ્યો છે. આ નાકું વાળ લે એટલે આપણું તળાવ ભરાઈ જાય.
હવે
કા કલ્પે?
તળાવ ભરાઈ જાય એટલે ફાયદો થાય. પાણી ઉતરે.
આપણું પાણી તળાવ ભરાઈ જાય ને ઓલું સામે જોઈ ને પાણી ના સ્તર ઉપર આવે, આપણે જ લાભ ન થાય તો બીજા ને લાભ તો થાય ને ખેડૂને.
આપણે પેલા થાય, બીજા કૂવો છે
હા, જેને થાય ને મૂળ લાભ થાય, પાણી જમીનમાં તળમાં ઉતરે ને એટલે. જો નાકું વાળ લીધું છે આપણે.
નાખવાનું.
ખાતર ભરવાનું હતું ને એટલે વાળ લીધું હતું. એ કડાકા છે, કડાકા ભડાકા છે કલ્પેશ, માથે પડે નહીં વીજળી. માર્ગમાં નદીમાં આપણે નદી જો આપણી મિની નદી અને આપણું મિની તળાવ ઘડીક વારમાં ભરાઈ જાય, હારખો વરસાદ આવ્યો હોય તો. જો આપણી માંડવીમાં જો મસ્ત મજાનું પાણી ભર્યું. આપણે માંડવીમાં પાણી હોહારું નીકળી ગયું, કેમ કે પાયેલું હતું એટલે. અને માંડવીના સાયા છે એ લે દર્શન કડાકા થયા. દર્શન હવે ઘરે વહી જાય, નકર વીજળી પડશે માથે.
પાણી હાલતા થઈ ગયા ને પાયેલા.
હા, પાયેલા પાણી હાલતા થઈ ગયા.
ઓલા હવાયેલા
કામ થઈ ગયું, વરસાદ આટલો આવી ગયો કા.
નકર આપણે ઓલું અડધું પાવાનું બાકી હતું, તુવેર ને ગુવાર ને એ બધું બાકી હતું, યાદ પાછું ગઈ ગયું.
હા,
કાલ નો આવ્યો તો આજ આવી ગયો, કામ થયું,
કાલ નો ભેગો આજ આવી ગયો.
તાત્કાલિક આવી ગયો.
હા, 2 વાગ્યા ને તો ચાલુ થઈ ગયો.
ઓલો ટેકો નીકળી ગયો,
જો આ બાજુ જોરદાર વાદળ છે, હમણે પાછો વરસાદ ચાલુ થઈ જવાનો.
પવન આવ્યો ને ટેકો નીકળી ગયો.
એટલે હા, જો પાછો મારવો પડશે ને ઈ ભાંગી જાય છે. નમી જ ગઈ છે. હા, લાલ નમી જ ગઈ છે. દાળ હું દાળ નો આવે, આને ઝાડવું જ આવે.
ગાય બાય છે ને
ચાલો ડાયરો, અમે એને થોડોક ટેકો મારી દીધો છે ને વળી પાછો વરસાદ હળવે હળવે વધતો જાય છે. ને અહીંયા તો આપણે બળતણ ઢાંકેલું છે, જો કડાકા ભડાકા થાય. હે,
કાકા નહીં.
કડાકા થાય. બપોરા કરી લીધા અને જો કપડા ચેન્જ કરી નાખ્યા ને વરસાદ બંધ થઈ ગયો અને વહી ગયો આ બાજુ બધી. ને હવે હને મિત્રો આપણે વિડીયો એડિટ કરી નાખીએ, કેમ કે વિડીયો એડિટ કરવાનો હજી બાકી છે. સાંજે વિડીયો 8:30 આપણો આવી જાય. 4:15 થઈ ગયા છે અને વાદળ પાછું ડાયરો જામ્યું છે, આમ કાળો ઢીબા હો. તમે વરસાદ પડતો હોય ને ત્યાં મિત્રો ડાઈસ કાઢતો એવો વરસાદ પડતો હોય, એમ કે અંધારું જ એટલું. આમ જો તમને બતાવું, આમ જો વિચાર કરો તમે, આવું વાદળ છે એમાં વરસાદ કેવો પડતો હોય. કેમ કે આ છેલ્લા અડધી કલાકથી ને એ બાજુ આવું વાતાવરણ અત્યારે ઉપર બી આવ્યું, હમણાં થોડુંક નીચું હતું ને એવા કડાકા ભડાકા થતા ને જો એ બાજુ છે ત્યાંથી ને આ પદ્ધર સુધી છે, આ બધી કડાકા ભડાકા ચાલુ જ છે. એ હમણાં કડાકા થાય મિત્રો.
વીજળી છે ને છે. આખો વીજળી છે.
હાલ તો ન છે, પણ હમણાં કેવા કડાકા મારે.
કે કડાકા કે આગળ વહી જાય. કાંઈ નહીં કડાકા.
હે કેવા ડાયરો કડાકા ભડાકા થાય.
હરુડે એવો વરસાદ આવવો જોઈએ, એવો આવતો નથી.
હે બાબા,
હરુડે એટલો વરસાદ આવવો જોઈએ, એવો વરસાદ નથી આવતો, ખાલી હરુડે
હા, કડાકા થાય પણ વરસાદ નહીં આવતો, ઝરમરિયો આવે છે ખાલી.
એવો વરસાદ આવે. વરસાદ આવો ને કેટલો ઘાટો કે 50 ફૂટ આગે માંડ દેખાય, એટલો ઘાટો આવો એ તો આવતો.
હા, પાછો જો ડાયરો થાય છે ને કડાકા ભડાકા, એવો વરસાદ ના આવતો મારે. વરસાદ વરસાદ હમણાં વાદળ તમને દેખાયું ને, એ જ વાદળનો વરસાદ ને કડાકા ભડાકા થાય છે.
હમણાં એમ થાય તૂટી પડશે, પણ એવો કઈ આવ્યો નહીં.
હા,
ઝીણો ઝીણો આવ્યો ને બંધ થઈ ગયો પાછો.
વળી પાછા કોક કોક મોટા છાંટા ચાલુ થઈ ગયા છે. આમ શેવડા છે મિત્રો આ બાજુ. કેવા શેવડા છે ત્યાં, આમ ઊભા શેવડા થાય મારે. ચાલો ડાયરો આપણે જો ધીમો ધીમો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, અડધી કલાકથી એક ધારું ચાલુ છે. જો આંચા લીલું લીલું રહે ને એવો વરસાદ આવે છે. ને રાજવીરભાઈ જો મજા આવી ગઈ એને તો ગારામ રમવાની છે. બાય મસ્ત મજાની ચા બનાવી નાખી વરસાદમાં. <laughs> વરસાદ આવે એટલે ચા પીવાની મજા આવે. <laughs> મસ્ત મજાની ચા બનાવીને આવ્યા બા. તાર પીવાની છે?
ભૂખ લાગી.
લે, વંશિકાને ભૂખ લાગી તો રવિવાર ન રહેવાય. <laughs>
હેઠું બેસી.
ચાલો ડાયરો આપણે ચાલુ વરસાદે ચા પીવા મજા આવશે ચા પીવાની. હાલો ડાયરો ચા પીવા આવી જાવ ગરમા ગરમ. બસ બા, વરસાદ ચાલુ હોય ને ચા પીવાની કઈક મજા આવે, કઈ ઘટે નહીં એવી. એમ કઈ કલ્ચર છે.
હાલો ડાયરેક્ટ ચા પીવા.
બાપુ કલ્પેશ બા તઈને આ બાજુ ચા પીવા.
વરસાદની ચા ગરમા ગરમ મજા આવે પીવાની.
હા,
તાકાત વાળી
વાગી ગયા છે સાંજના 7 થઈ ગયા છે અને વરસાદ તે એક ધારો ચાલુ છે, એક નામ ઝરમર ઝરમર, ક્યારેક વળી મોટા છાંટા આવે અને વળી પાછું ઝરમર ઝરમર થઈ જાય. જાય ત્યાં તમને બતાવું, જ્યાં છાંટા પડે દેખાય. આવો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે ને આજ તો જો 7 વાગ્યા ને ત્યાં આપણે વાળુની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો ભાઈ બનાવે છે રોટલા, જો અડધા બનાવી નાખ્યા, બે પૂરા થઈ ગયા.
બનાવી નાખ્યા. ના ના, અડધા બાકી.
હે પૂરો?
લાઈટ વહી ગઈ જો, બધી તે મારી ચાલુ થઈને બંધ થઈ ગઈ.
લાઈટ તો સવારની ગઈ ત્યારની આવી જ નથી.
આવી જ નથી. હટ બનાવી નખાય ને વરા ખીસા.
હા, એમાં વરસાદ ચાલુ કા.
હા, પછી આ બધે તો પાણી આવે, આ બધા વાસણ બધે ટીપા પડે ના મૂકવા પડે.
હા, પૂરું તો શું બનાવે? હે,
મેં ચીકી બનાવી. શું બનાવ્યું પૂરું?
ચીકી બનાવી? ચીકી તો શું બનાવ્યું? હે પૂરું મરચી બનાવ્યું?
હું કઉ છું આમ વૈજા પવનમાં જ માજી નથી જતું.
હાલો પૂરું બહાર વહી ગયા. હાલો ખાટલે વહી જઈ.
જાઓ.
હાલો
એને આવું છે પણ ગારો નડે.
ચાલો. હે પૂરું ગારો નડે તને?
જઈ ગયો.
હે હા, તું શું બનાવ્યું તે? શેકી બનાવી તે? હે અહીં ક્યાં માંડવી ફોલવાનું કામકાજ ચાલુ છે. પખા પાક બનાવીને કંઈક વાવીને આવું બધી કાં કલ્પેશ સિંગ ઓલા ખારી સિંગ બનાવી.
હા, નવરા નવરા આવું કરવી બેઠા બેઠા.
હા,
આજ તો બપોરના ઘરે જ સેવી 2 વાગ્યા.
બપોર, હા બપોરના એક તારા ઘરે 2 વાગ્યા ને.
થોડુંક ખોલવી નહીં, કંઈક ખાલા બાલા બુરવા થાય ને કંઈક નાસ્તો આપણે બનાવવા થાય, આવું ઈંડવે એવું થાય, નાસ્તો કરવા જોઈએ ને પાછું.
ક્યાંક હા ખોખા પાક બનાવી.
હા, અત્યારે ટાઈમ છે તો ફોલ નહીં, પછી બનાવવાનું, પછી ખાવાનું.
હા
વરસાદનું વાતાવરણ હોય તો મજા આવે.
હા, ચાલો હવે ડાયરો ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો. આજે રીતે આપણે તેજના દિવસની ઘોડે આજે રીતે આપણે આખો વિડીયો વરસાદનો જ આવ્યો છે. તો હાલો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.